Patan જિલ્લામાં ખરીદ વેચાણ સંઘમાં યુરિયા ખાતર મેળવવા ખેડૂતોની લાંબી લાગી લાઈનો. શિયાળાની સિઝનમાં કપાસ અને એરંડાનું વાવેતર થઈ ચૂક્યું છે. આના માટે દરેક ખેડૂતને યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી થાય છે. દરેક ખેડૂતને પંદરથી વીસ થેલી ખાતરની જરૂરિયાત હોય છે. આજે જિલ્લા સંઘમાં યુરિયા ખાતરની ગાડી આવતા ખેડૂતોને સવારથી જ લાઇનમાં ઊભા રહેવું પડ્યું હતું. દરેક ખેડૂતને માત્ર ને માત્ર ત્રણ થેલી જ ખાતર આપવામાં આવતું હતું.
વાવેતર અમે કરી લીધું હે અને હાલ ડીએપી તો અમે લાઈન નાખી દીધી બરોબર, પણ હાલ યુરિયાની જરૂરિયાત પિસ્તાલીસ થેલીની હે. તો આજે અમે લાઈનમાં લાગ્યા, અમને ત્રણ ત્રણ થેલી આપે તો અમારા ખેતરમાં રોજ કામ કરવું કે પછી રોજ લાઈનમાં આવીને હોય ઊભું રહેવું? અને લાઈનમાં આવીએ તો ખેતરનું કામ અધૂરું રહે. એટલે અમને અમે એક જ માગ કે અમને પૂરી યુરિયા લાઈનમાં ઊભા રાખીને પણ મળવી જોવે.
સવારથી લાઇનમાં ઊભો રહેલ ખેડૂતને માત્ર ને માત્ર ત્રણ થેલી મેળવી સંતોષ માણવો પડ્યો હતો. શિયાળાની વાવણીની સિઝન હોય, ખેડૂતને યુરિયા ખાતરની ખૂબ મોટી જરૂરિયાત હોય છે. ખેડૂતનો પાક ઉગીને તૈયાર થાય છે ત્યારે યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી થતી હોય છે. પંદરથી વીસ દિવસ પછી તમાકુનું વાવવાની સિઝનની શરૂઆત થશે. તમાકુમાં યુરિયા ખાતરની ખૂબ મોટા પ્રમાણમાં જરૂરિયાત હોય છે. ખેડૂતોને લાઇનમાં જ ઊભા રહેવું પડે અને માત્ર ને માત્ર ખેડૂતોને ત્રણ થેલી જ મળે એ આ સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત છે. ખેડૂત પોતાના ખેતરમાં ખેત મજૂરી કરે કે ખાતર મેળવવા માટે સવારથી લાઇનમાં ઊભો રહે, ખેડૂતને ખેત મજૂરીમાં સમય મળતો નથી અને પાછું યુરિયા ખાતર મેળવવા સવારથી જ અલગ અલગ સંઘ અને મંડળીઓમાં તપાસ કરવી પડે છે. જ્યાં પણ ખાતર આવ્યું હોય ત્યાં લાઇનમાં ઊભા રહેવું પડે છે. આમ એક બાજુ સરકારના કૃષિ મંત્રી દ્વારા તમામ જિલ્લામાં યુરિયા ખાતરનો પૂરતો જથ્થો પહોંચાડવામાં આવે છે તેવી વાતો કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી તે એક હકીકત જ છે.